14 ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન ડે. આ દિવસ નિમિત્તે વિશ્વમાં અલગ અલગ પ્રકારની ઉજવણી થતી હોય છે, ત્યારે મોરબીમાં યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા છેલ્લા 8 વર્ષથી વેલેન્ટાઇન ડેને વાત્સલ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેના ભાગરૂપે મોરબી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારના બાળકોને મોંઘીદાટ ગાડીઓમાં બેસાડી શહેરની સફર કરાવવામાં આવે છે. સાથે સાથે તેમને હોટેલોમાં જમાડી પ્રેમના દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે પણ શહેરના સ્કાય મોલ પાસેથી આ જોય ઓફ રાઇડ નીકળી હતી અને શહેરના મુખ્ય માર્ગો પર ફરી ફરી પાછી સ્કાય મોલ પાસે પરત ફરી હતી. બાદમાં તમામ બાળકોને હોટેલમાં ભોજન કરાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ પરમાર વંદના છે. આજે 14મી ફેબ્રુઆરીના રોજ યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા અમે માધાપરવાડી કન્યા શાળાની બાળાઓને મોંઘી મોંઘી ગાડીઓ, થાર, ક્રેટા, ટોયોટા જેવી ગાડીઓમાં બેસાડીને સમગ્ર મોરબીનું પરિભ્રમણ કરાવવામાં આવી રહ્યું છે. આ રાઈડમાં, જોય રાઈડમાં બેસીને અમને બધાને બહુ મજા આવી. તે બદલ હું આજે યંગ ઇન્ડિયા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you. અહીંયા આપણે જોઈએ તો આપણે વિદેશી સંસ્કૃતિ અપનાવી લીધી છે, તેના આધારે આપણે આ વેલેન્ટાઇન ડે ઉજવીએ છીએ. પરંતુ આપણે જોઈએ તો આપણી ભારતીય સંસ્કૃતિમાં આ સંસ્કૃતિ નથી. આપણે ભારતીય સંસ્કૃતિને અનુસરવું જોઈએ. આ યંગ ઇન્ડિયા ગ્રુપ આપણી ભારતીય સંસ્કૃતિને જાળવવાનું કામ કરી રહ્યું છે, તે જોઈને મને ખૂબ આનંદ થાય છે.
આપણે સૌ જાણીએ છીએ કે 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડેના દિવસે ખાલી પ્રેમ પ્રેમના ગીતો વગાડવા કરતાં ખરા અર્થમાં પ્રેમ આપીને, સ્નેહ આપીને, જે આપણી ભારતીય સંસ્કૃતિ છે, જે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિનો એક સૌહાર્દ છે કે પ્રેમ, સ્નેહ અને વાત્સલ્યનો સમન્વય કરતી અને સર્વનો સમાવેશ કરતી આપણી સંસ્કૃતિ છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણે બીજાના રાજીપામાં આપણે રાજી થાય એ આપણી ભાવના છે આપણી સંસ્કૃતિની. ત્યારે અમે એવું વિચારી રહ્યા છીએ કે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આંધળી દોટ મૂકવા કરતાં આપણે લોકો વાત્સલ્ય દિવસને ખરા અર્થમાં વાત્સલ્ય વરસાવીને જે વંચિત બાળકો છે તેમને પ્રેમ આપીને આ પ્રકારની એક જોય રાઈડનું આયોજન કરીને બાળકોને ખુશ કરવાનો એક પ્રયત્ન કરેલો છે.